આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી દેવીની જેઓના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ અને ધન સૌભાગ્ય પ્રવેશ કરે છે. તે છે માતા લક્ષ્મી. મિત્રો, આપણે બધા ધન અને સમૃદ્ધિની ઈચ્છા રાખીએ છીએ, પરંતુ ક્યારેય કેટલા પ્રયત્નો પછી પણ ઘરમાં અભાવ રહે છે. એવામાં પ્રાચીન ગ્રંથોમાં કહેવાય છે કે જો લક્ષ્મી માતાનું સ્થાન સત્ય ભાવથી કરવામાં આવે છે, ત્યાં ક્યારેય દુઃખ અને દરિદ્રતા ટકતી નથી. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા આધ્યાત્મિક ચેનલ દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલમાં. તો ચાલો આજે આપણે સાંભળીએ લક્ષ્મી માતાની એક પ્રાચીન પરંતુ જીવંત વાર્તા, જે માત્ર એક દંતકથા નથી, પણ જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવતી આધ્યાત્મિક સત્યકથા છે. એક વખતની વાત છે, એક નાનકડા ગામમાં ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. એનું નામ વિષ્ણુદાસ. જીવનમાં ખૂબ મહેનત છતાં ઘરમાં હંમેશા તંગી રહેતી. પત્ની દરરોજ કહેતી, ભગવાન પાસે પ્રાર્થના કરો, કંઈક ચમત્કાર થાય. એક દિવસ વિષ્ણુદાસ એક પથ પર જઈ રહ્યો હતો, ત્યારે રસ્તામાં તેને એક વૃદ્ધ સ્ત્રી મળી. એ સ્ત્રીને પૂછ્યું, બેટા, તું એટલો ઉદાસ કેમ છે? બ્રાહ્મણે કહ્યું, માતા, જીવનમાં મહેનત કરું છું પણ કશું ફળ મળતું નથી. એ વૃદ્ધ સ્ત્રીએ હસીને કહ્યું, બેટા, જે ઘરમાં સત્ય, સ્વચ્છતા અને સંતોષ રહે છે ત્યાં લક્ષ્મી માતા વસે છે. તું આજથી તારા ઘરને મંદિર સમાન રાખજે અને રોજ દીવો પ્રગટાવજે. તારી લક્ષ્મી માતા તારા દ્વાર સુધી જરૂર આવશે. બ્રાહ્મણે એ વાતને સાચી ભક્તિથી અપનાવી. થોડા જ દિવસોમાં અચાનક ઘરમાં સુખના કિરણો ચમકવા લાગ્યા. પાક સારું થવા લાગ્યું, લોકો મદદ કરવા આવ્યા અને ધીમે ધીમે તંગી દૂર થવા લાગી. પ્રશ્ન છે કે મિત્રો, શું એ ચમત્કાર હતો કે મનની ભાવનાની શક્તિ? કદાચ બંનેનું સંયોજન જ છે. ભાવ વત્તા શ્રદ્ધા બરાબર ચમત્કાર. હવે ચાલો સમજી લઈએ કે લક્ષ્મી માતા ખરેખર શું પ્રતીક છે. શાસ્ત્રોમાં કહેવાય છે કે લક્ષ્મી માતા માત્ર ધનથી દેવી નથી, પણ સંયમ અને સંતોષની દેવી છે. જો મનમાં ઈર્ષ્યા, લોભ અને અહંકાર છે તો લક્ષ્મી માતા ક્યારેય ટકતી નથી. પણ જો શાંતિ, દયા, સ્વચ્છતા અને સત્યતા છે ત્યાં લક્ષ્મી માતા સ્વયં પ્રસન્ન થાય છે. આપણા ઘરમાં ધન આવશે તો પણ જો મન અશાંત છે તો એ ધનનો કોઈ અર્થ નથી. લક્ષ્મી માતા એ બાહ્ય સમૃદ્ધિ છે, આંતરિક શાંતિનું પણ પ્રતીક છે. એક શ્લોકમાં લખાયું છે કે શુચિ પ્રીતમનો યસ્તુ તત્રેવ લક્ષ્મી નિલયમ, અર્થાત જો મન શુદ્ધ અને પ્રેમથી ભરેલું હોય ત્યાં લક્ષ્મી સ્વયં નિવાસ કરે છે. તો મિત્રો, શું આપણે રોજ આપણા મનને પણ એટલું જ સ્વચ્છ રાખીએ જેટલું ઘર સ્વચ્છ રાખીએ છીએ? હવે વાત કરીએ કે લક્ષ્મી માતાની કૃપા કેવી રીતે મેળવી શકાય. 1. સ્વચ્છતા અને સુગંધ. લક્ષ્મી માતાને સ્વચ્છતા ખૂબ પ્રિય છે. ઘરમાં જો ગંદકી કે ઉદાસીનતા હોય તો એ પ્રસન્ન થતી નથી. દર શુક્રવારે ઘરને સ્વચ્છ કરીને કમળનો દીવો પ્રગટાવો. 2. દાન અને સહાય. જે વ્યક્તિ અન્યના દુઃખમાં સહભાગી બને છે તેઓ લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે. ધનની સાચી પરીક્ષા એ છે, તમે કેટલું આપો છો, કેટલું સંગ્રહ કરો છો. તમે કેટલું આપો છો અને કેટલું સંગ્રહ કરતા નથી. નંબર 3. શ્રી સૂક્ત પાઠ. દર શનિવારે અથવા શુક્રવારે શ્રી સૂક્ત કે મહાલક્ષ્મી અષ્ટકમનો પાઠ કરો. તે મનને શક્તિ આપે છે અને ઘરમાં પોઝિટિવ એનર્જી વધારે છે. નંબર 4. ભક્તિભર્યું મન. લક્ષ્મી માત્ર પૂજાથી નહીં પણ ભાવનાથી પ્રસન્ન થાય છે. ભક્તિ એટલે ભગવાન પર સંપૂર્ણ વિશ્વાસ. આપણા દૈનિક જીવનમાં જો આપણે સત્યતા, દયા અને શુદ્ધ વિચાર રાખીએ તો એ જ લક્ષ્મી ઉપાસના છે. મિત્રો, લક્ષ્મી માતાની વાર્તા આપણને એક મોટું જીવન સત્ય શીખવે છે. સંપત્તિ ફક્ત પૈસા નથી, એ મનની શાંતિ અને સંતોષ પણ છે. લક્ષ્મી માતા ત્યારે પ્રસન્ન થાય છે જ્યારે આપણે આપણા જીવનનો પ્રેમ, કરુણા અને સત્યનો પ્રકાશ પ્રગટાવીએ છીએ. તો આજે પ્રતિજ્ઞા કરીએ કે દરરોજ સવારે થોડી ક્ષણ ઓમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ નો જાપ જરૂરથી કરીશું. ઘરમાં શુદ્ધતા રાખીશું અને દરેક વ્યક્તિ સાથે પ્રેમપૂર્ણ વર્તન કરીશું. કારણ કે જો પ્રેમ અને શુદ્ધતા વસે છે તેઓ લક્ષ્મી માતા પોતે નિવાસ કરે છે. જો આપને આજની વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલને અને આ ચમત્કારિક વાર્તા તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને તમારા વિચારો કોમેન્ટમાં જરૂરથી લખજો. શું તમે પણ લક્ષ્મી માતાના આશીર્વાદનો અનુભવ કર્યો છે ક્યારેય? જય લક્ષ્મી માતા.